ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ભુવાઓ ચર્ચામાં છે. વિધાનસભાની ચૂંટણી આવવાની છે ત્યારે વધુ એક ભુવાએ કરેલી ભવિષ્યવાણી ચર્ચામાં આવી છે. થરાદ તાલુકાના ડુવા ગામે યોજાયેલી રામેલ દરમિયાન એક ભુવાજીએ કરેલી ભવિષ્યવાણી સોશિયલ મીડિયા પર ધમાલ મચાવી રહી છે. ભુવાજીએ કહ્યું કે મારવાડી પટેલ સમાજના આગેવાન અને કોંગ્રેસના પૂર્વ જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન માંગીલાલ પટેલને બે હજાર સત્યાવીસમાં વાવ થરાદ વિસ્તારમાંથી ધારાસભ્યની ટિકિટ મળશે. એટલું જ નહીં, ભુવાજીએ તો ત્યાં સુધી કહી દીધું કે માંગીલાલ અગિયાર હજાર મતથી વિજેતા પણ બનશે. ભુવાજીએ સીધા માંગીલાલને સંબોધી અને કહ્યું કે ટિકિટ લઈને આવજો, જીતની ગેરંટી છે. આ ભવિષ્યવાણીએ હવે સ્થાનિક રાજકારણમાં ખળભળાટ મચાવી દીધો છે.
મારા ડોહાના ખેડે વળ્યા છો, કદાચ ધારાસભ્યની ટિકિટ લઈને આવેલો,
જય તારી
કદાચ તો ડોહાના ખેડે આયા હો હાચા મનથી અને ધારાસભ્યની ટિકિટ લઈને આવે અને અગિયાર હજાર વોટ જીતાડો તો ગણે દુનિયામાં ગોગો જીતાડો આવું તને હું.
બાપો ગોગા બાપો
આ મારા ગોગાનો વેણ હે, આ મારું વેણ છે ભાઈ. અરે આવો એ મેળા આગુ કું કદાચ ધારાસભ્યની ટિકિટ લઈને આવે, એંડાને ડોહાના ખેડે આવે, મારી બાવડી આવે અને અગિયાર હજાર વોટ જીતાડો તો દુનિયામાં ગોગો બોલતો હતો આટોને. આ મારી જીત છે.
જય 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 તારી બાપો ગોગા બાપો
બે બે માં મોગીલાલ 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 નું ન કરાવું તો મારું નામ ગોગો નહીં એમ કહું છું આટોને.
ખમા.
ભાઈ જા તારી જીત જીત ને જીત જીત ને જીત જીત ને જીત હર જગ્યા જીત. કદાચ જો એક હોતડો રખને હેડદો કે ડોહાના ખેડે કેરા ભલાની ગુવાડીમાં ગોગો તેલવડાનો બેઠો છે ઈ હાચો, ઈ બોલ્યો હાચો.
બાપુ ખરો ખરો
અને ધારાસભ્યની ટિકિટ પેલો આગુ બોલો કે અગિયાર હજાર વોટ ના મારા આંકડા પડી ગયા.
ખરો ખરો
આ મારો વેણ હે.
ખરો.
એમાં હાર ફેર થાય પો કોઈ તો એમ કે કે ભૂત બોલી તો કોક આ લાઈફમાં બોલો જાહેર બોલે રહ્યું
તો ડોકરા પહેલી ગ્રાન્ટ તારી ડોકરા ફોન માં દિયા પહેલી ગ્રાન્ટ તારી ડોકરા. જય મારા ધણી વિકાસ ના કામ કરાવી ખૂબ ઘણાઈ આવ લોટ ઓફ આવ હા ઘણાઈ કરાવી આચો ખરો
એ તમારે જે જશે કરજો. રેડી મારી ગાયા હમો લમણો વાળ દો, વધારે મોને કહેતો તમને મળે એક દટા કરતો પાછો ધોણા પાજો જો મજા કરજો.
બાપુ બાપુ કરાવી સો ટકા મને વિશ્વાસ.
હર દસ દાડે રમણ રાખેલું જ હોય. એને દાડે મોગીલાલ વરે હું રાવણો કરવા આવ્યા હતા, તો પૂછવા નતા આવ્યા. એટલે પાય બીજા માણસો બેઠા, હજારો માણસો બેઠા હતા. એમને કીધું કે અમારે કોઈ મોગીલાલ સાહેબનું કોઈ જુઓ ને ગોગા મહારાજ કોઈ તમને હુદ્દો હતો. એટલે ત્યારે જોયું, એટલે ગોગા મહારાજે કીધું કે સો ટકા હું ચૂંટણી આવે ત્યારે મોગીલાલને સો ટકા હું જીતતા પાડું છું, એવું ગોગા મહારાજ કીધું. એક બે જણે પૂછ્યું પાર્ટી વિશે, હું ગોગા મહારાજ હું કોઈ પાર્ટી વિશે કોઈ બોલતો નથી.
મારે આ આગાહીથી કોઈ લેવા દેવા નથી. એ ભોપાજીના મનની ખુશી, એમની ઉલટ અને એમની શ્રદ્ધાનો વિષય છે. એના આગાહી સાથે મારે કંઈ વિશ્વાસ નથી. હા, હું બે હજાર બેથી સક્રિય પોલિટિક્સમાં છું. જે આ વિડીયોની આગાહી છે એનાથી મારે લેવા દેવા ઓછી છે, કારણ કે એ ભોપાજીએ પોતાની રીતે આગાહી કરેલી છે, કોઈના કીધા વગર પોતાના મનથી ને પોતાના ઉલટથી વાત કરેલી.